નમસ્કાર, ગુડ મોર્નિંગ દોસ્તો. આજે આપણે વાત કરવાની છે ઓર્ગેનિક છોડ આપણે વાડીની અંદર ઉગાડ્યો છે એના વિશે. તો મિત્રો, હાલ છે આપણે મેં તમને વાત કરી હતી કે આ છોડની અંદર આપણે આગળના વિડીયોની અંદર બતાવેલું જ છે કે એમાં છે અલ્ટ્રાજીન WP 50% છે એ લાગી ગઈ હતી દવા, પણ ઓર્ગેનિક આપણે અમુક તત્વ છે એના કારણે એ છોડ છે ફરીથી જીવનદાન આપેલું છે. તો આપણે એ છોડને હાલ હું તમને વિડીયોનો બતાવું છું, તો વિડીયોને પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો મિત્રો, આ છે આપણો રીંગણીનો છોડ. આમાં આપણે અલ્ટ્રાજીન 50% WP છે એ 20થી 25 દિવસ પહેલાં લાગી ગઈ હતી દવા, પણ ફરી આ છે છોડે એ નવું જીવનદાન મેળવી લીધું છે. મેં આગળના વિડીયોમાં આપને બતાવ્યું હતું એ પ્રમાણે કે આમાં અલ્ટ્રાજીન 50% છે, આપણે બાજુમાં બાજરી છે એમાં છંટકાવ કર્યો હતો, પણ આમાં છાંટા ઉડી ગયા છે અથવા તો કઈ રીતના લાગી ખબર નથી, પણ આમાં છંટકાવથી લાગી ગઈ હતી એટલે છે એ છોડના પાંદડા બધાય સુકાઈ ગયા હતા અને ખરી ગયા હતા. પણ ફરી આપણે છે એ કાલા સોના અને હ્યુમાસીડ બે થળિયા આપ્યું હતું એટલે ફરી નવું જીવનદાન આવેલું છે અને એમાં ઘણો તફાવત જોવા મળે છે. જો મિત્રો, રીંગણા પણ આવી ગયા છે, કેટલા બે રીંગણા આવેલા છે. ફરીથી આ એક છે એ બનતું આવે છે, આ એ બનતું આવે છે. એવી રીતના અલ્ટ્રાજીન આ લાગી ગયું તો છતાં પણ છે એ નવું જીવનદાન મળેલું છે છોડને. જો વિડીયોમાં ત્યાર પછી જો આમાં પણ આપણે નવું છોડ બધા બની ગયા છે. થોડી થોડી થ્રીપ્સ છે પણ બહુ વાંધો નહીં, કારણ કે છોડ છે એ પૂરા પૂરતા ફળ ફૂલ લાગેલા છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.